કપલોને અંગત પળો માણતા જોવાની આદતવાળી યુવતી ઝડપાઈ. જીવનમાં ગમે એટલી સમૃદ્ધિ હોય, સુખ હોય, પૈસો હોય અને તમારે સમાજમાં પૈસા ટકાના લીધે મોભાદાર પણ હો, પરંતુ જો તમારામાં આંતરિક સમૃદ્ધિ, આંતરિક સંસ્કાર, તમારું ચરિત્ર સારું નહીં હોય તો આ બધું ખરેખર શૂન્ય જ છે. સાચી સમૃદ્ધિ કે સાચી ધન દોલત તો તમારો પોતાનો સારો સ્વભાવ, સમાજમાં માન મર્યાદા, કુટુંબ, ભાઈઓ કે બહેનો કે પછી આપણા કુટુંબ કબીલા પ્રત્યેનું એક સન્માનની ભાવના હોય તે જ હોય છે. પરંતુ જે ખરેખર જ ગુનાખોરી માનસિકતા ધરાવતા હોય તેઓ માટે આ બધું તો હવામાં ઉપર બાઉન્સ જતો હોય ને દડો બોલરોનો ક્રિકેટમાં, એવી રીતનું જ જતું હોય છે. એવી જ એક કલ્પના બહારની આ સત્ય ઘટના છે. એક પતિ પત્ની તે પોતે પૈસે ટકે ખૂબ જ સુખી થયા. તેમણે પોતે એક હોટલ ખરીદી. હોટલ ખરીદી પછી તેમાં તેઓનો સારો ધંધો ચાલ્યો તો પછી બીજી હોટલ ખરીદી, ગેસ્ટ હાઉસ ખોલ્યું, પછી ત્રીજું ખોલ્યું, એમ કરતાં કરતાં ચોથું ખોલ્યું અને પાંચ પાંચ એમણે ગેસ્ટ હાઉસના માલિક બની ગયા. ભગવાનને ઈશ્વરના એમના ઉપર આશીર્વાદ થયા. તેમની સાથે તેમના એ જે બહેન હતા, એટલે કે પતિ પત્ની દંપતી હતું, તેમાં પત્નીના બે ભાઈઓ સાથે કામ કરવા તેણે જોડી લીધા, કારણ કે કારોબાર ખૂબ જ મોટો થઈ ગયો હતો અને ઘરનાને જ એકબીજા સાથે ફાવતું હોય તો પછી શું વાંધો. એવી જ રીતે પતિના પણ, જે પતિ પત્ની દંપતીના જે પતિ હતો તેના પણ ત્રણ ભાઈઓ હતા, તે પણ એમની સાથે જોડાઈ ગયા હતા, કારણ કે પાંચ પાંચ રેસ્ટોરન્ટ અને ગેસ્ટ હાઉસ અને બધી બિલ્ડિંગો સંભાળવાનો બિઝનેસ ખાસો મોટો થઈ ગયો હતો. ક્લબ હાઉસ પણ હતું એમાં, જેમાં ક્લબો વિવિધ પ્રકારની રમતો ચાલતી હતી. પરંતુ આ બધું જે ચાલતું હતું તેમાં આજુબાજુવાળાઓને અમુક પ્રકારે કંઈક શંકાસ્પદ લાગતું હતું. તેમને આમાં રીતભાત બરાબર નથી લાગતી, એટલે તેમણે ઘણા સમયથી સત્તાવાળાઓને ફરિયાદ કરી રહ્યા હતા, પરંતુ સત્તાવાળાઓ તરફથી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહોતા આવતા. એમાં એવું થાય છે કે તે જ જગ્યામાં થોડા સમય પહેલાં એક વ્યક્તિ પકડાય છે ખોટા કામ કરતા, કે જે પોતે પોતાની જગ્યામાં ગંદા અને અસામાજિક અસંસ્કારી કામો કરાવતો હતો. તે વ્યક્તિ જે પકડાય છે તો તેની સાથે કડક પૂછપરછ હાથ ધરવામાં આવે છે. તો તેમાં તેમણે દૂર દૂરથી પણ પોલીસને આ જે દંપતી છે તે લોકોની જગ્યાનું અને તેનું નામ સામેલ થયેલું હોય એવું જણાયું હતું, પરંતુ તેમની સાથે સામે કોઈ પુરાવા મળી રહ્યા નહોતા. એટલે પછી સત્તાવાળાઓ ચૂપચાપ બેઠા હતા અને મોકાની રાહ જોતા હતા કે યોગ્ય સમયે ત્યાં જો તેમણે રંગે હાથ પકડવામાં આવે તો પછી સાબિતી સાથે તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવાય અને આ જે બધા અસામાજિક કાર્યો ચાલી રહ્યા છે ગંદા, તે બધું બંધ કરાવી શકાય. એમ આમ રોજબરોજની ફરિયાદો તો તેમના ઉપર અવારનવાર આવતી હતી, પરંતુ પોલીસ અને જે અધિકારીઓ હતા એ ચૂપચાપ મોકાની રાહ જોઈ રહ્યા હતા. એમાં એક દિવસ એમને આખરે એ મોકો મળી જ જાય છે અને તેઓ તે જગ્યા ઉપર છાપો મારે છે. પોતે પોલીસ સાદા વેશમાં જઈ અને પોતે જ ગ્રાહક બનીને ત્યાં જતા હોય છે, જવાનું નક્કી કરે છે, ત્યાં જાય છે અને તેમાં તેમની પાસે એવી વસ્તુ માંગે છે જે કાયદાની દ્રષ્ટિએ ખૂબ જ ખતરનાક ગણાય. નાના જે ઉંમરના હોય તેવી વ્યક્તિની તે લોકો માંગણી કરે છે અને પેલા લોકો તે પૂરી પાડતા પોલીસ પછી તેમને રંગે હાથ ઝડપી પાડે છે. એ સિવાય પોલીસ પોતાની ટીમ સાથે જ આવી હોય છે, એટલે અંદર તરત જ તેમણે રેડ પાડે છે, છાપો મારે છે. તો અંદરનું બધો માહોલ ને અંદરની હરકતો જોઈને પોલીસ તો ખરેખર પોતે જ એટલી ચોંકી જાય છે કે આવું તો કેવી રીતે પોસિબલ હોઈ શકે? કારણ કે જે રેડ અને બધી તપાસ ચાલી તેમાં તો તે લોકોની 5 રેસ્ટોરન્ટમાંથી, ગેસ્ટ હાઉસમાંથી, 5-5 જે ગેસ્ટ હાઉસ હતા એમાંથી 4-4 ગેસ્ટ હાઉસમાં તો સાવ જ ગંદા ગંદા કામ ચાલતા હતા. આટલા બધા સમૃદ્ધ, આટલા વ્યવસ્થિત અને ગુજરાતી એવું આ ફેમિલી અને આવા કામ કરે, પાછા સારા ઘરના બી કહેવાતા, સારા ઘરના બી ગણાતા, છતાંય તે લોકો લાખો કરોડોપતિ હોવા છતાં આવું કામ કરી રહ્યા હતા. એટલું જ નહીં, ગંદા કામની સાથે પોલીસને તો ત્યાંથી જે પ્રતિબંધિત દવાઓ હોય, ડ્રગ્સ હોય, તેની પણ લેવડ દેવડ થતી હોવાની બધી માહિતી હાથ લાગી. એ સિવાય ગેરકાયદે લોકોને, નાના બાળકોને કામે રાખવા, મજૂરી રાખવા, એ બધી પણ વાતો બહાર આવી. અને અમુક નાના છોકરાઓને ત્યાંથી જે છોડાવ્યા, નાના યુવતીઓ કે નાની છોકરીઓને, તો તે લોકો સાથેની પૂછપરછમાં તો ઓર બધી ઝડપી અને મામલાથી એકદમ વિચિત્ર કહી શકાય તેવી ઘટનાઓ આશ્ચર્યજનક રીતે બહાર આવતી જતી હતી. એમાં બીજી એક એવી માહિતી બહાર આવી કે આ લોકો જે લોકો ગેરકાયદે રહેતા હોય, દેશમાં ઘૂસેલા હોય, એવા લોકોને પણ પોતાને ત્યાં કામ રાખતા હતા અને એમનું શોષણ કરતા હતા.
જેથી કરીને એમને ઓછો પગાર આપે કે પગાર ના પણ આપે તો ઉલટાનું એમ કહેતા કે અમે તમને રહેવા તો આપીએ છીએ ને, તમને છુપાવવાની જગ્યા તો આપીને, એમ કરીને તેમનો પગાર પણ ખાઈ જતા, તેમને પૂરતો પગાર પણ નહોતા આપતા અને અન્ય પ્રકારે પણ તેમનું શોષણ થતું હતું. તેવી વાતો સાંભળીને તો પોલીસને પણ ખૂબ જ દયા ઉપજી અને કમકમાટી પણ થઈ ગઈ તેમને કે આવા તે કેવા માણસો કે પોતે આટલી સમૃદ્ધિ હોવા છતાં કોઈનું લોહી ચૂસવાનું અને કોઈની મહેનતની કમાણી ખાઈ જવાની અને દુનિયાના જેટલા કહેવાય તમામ પ્રકારના એ બધા જ કામ આ ગેસ્ટ હાઉસોમાં થતા હતા. એટલે તે લોકોનું તરત જ સીલ વાગી ગયું, પોલીસે તમામ લોકોની ધરપકડ કરી લીધી. અને સૌથી વિચિત્ર વાત તો એ પણ હતી કે આમાં દંપતીમાંથી જે પત્નીના ભાઈઓ પણ આ જ કામ કરતા હતા અને બંને ભાઈઓ અને પતિના ત્રણ ભાઈઓ કે જે પત્નીના દિયર, તે લોકો પણ આ જ કામ કરતા હતા. મતલબ આખું ફેમિલી આ અસામાજિક ગંદા ગંદા કામમાં, ડ્રગ્સના વેપારમાં અને ગેરકાયદે લોકોને રાખવાના, નાના બાળકોને રાખવાના, એમની પાસેથી મજૂરી કરાવવાની, ખોટું શોષણ કરવાનું, એ તમામ પ્રકારની વિધિ આ લોકો કરતા હતા. એટલે જ એક યુવતી જે ત્યાં ગેસ્ટ હાઉસમાં રેડ પડી ત્યારે ત્યાં એક સામાન્ય લોકો પણ પાછા આવતા હતા. એટલે સામાન્ય લોકોની સાથે સાથે બીજા લોકોને પણ તે લોકો જગ્યા ભાડે આપતા હતા, પોતે કામ કરાવતા હતા. તો તેમાંના એક કૂતરાવાળી કપલ એક રહેવા આવતું હતું, તે એણે પણ કહ્યું કે હા, મને શંકા તો ઉપજતી હતી કે જ્યારે હું ગેસ્ટ હાઉસમાં ઉપર મારા રૂમમાં હોઉં ત્યારે અચાનક નીચેથી કોલ આવતો હતો મેડમનો, જે માલિક હતી તેનો, કે તમે તમારા કૂતરાને પથારી ઉપર ના ચડવા દો, તેને પથારી ઉપર નહીં ચડવા દેવાનું, તે એલાઉડ નથી. એટલે મને એમ વિચાર થતો કે આ બાઈને નીચેથી ક્યાંથી ખબર પડી જાય છે કે મારું કૂતરું પલંગ ઉપર ચડી ગયું. એટલે ત્યારે જ મને શંકા હતી કે તે ગેસ્ટ હાઉસમાં છુપા કેમેરા રાખ્યા હોવા જોઈએ. અને એથી પણ બીજી વિચિત્ર વાત એ થઈ કે ત્યાં એક જે છોકરીને છોડાવી તેણે કહ્યું કે એની જે દંપતી પતિ પત્નીવાળી જે મેડમ હતી ને, એ મેડમને તો એમને ત્યાં જે કપલો રોકાવા આવતા હોય કે પેલા ગંદા ગંદા કામ કરવા માટે જે કપલો આવતા હોય ને, તેમના રૂમમાં તેણે છુપા કેમેરાઓ ગોઠવેલા હતા અને તે કેમેરામાં તે લોકો જે પોતે અંગત પળો માણતા હોય ને તેને લાઈવ જોતી હોય પોતાના બેડરૂમમાં બેઠી બેઠી નીચે પોતાના બંગલામાં, ઓફિસમાં, ને તેણે છુપા કેમેરા ગોઠવેલા હતા અને ત્યાં તેણે મોનિટર રાખેલું. એટલે તે આવી અંગત પળોને તેને જોવાની આદત હતી. એટલે આરામથી પોતે કોઈ મૂવી કે ફિલ્મ જોતી હોય તેવી રીતે તે આવા કપલો જે રોકાવા, અસલી કપલ રોકાવા આવતા હોય કે નકલી જે લોકો ગંદા કામ કરવા માટે આવતા હોય તે કપલોને ખબર ના હોય ને તેની ફિલ્મ આવી રીતે ઉતરી જતી. અને તે આ પતિ પત્નીમાંથી આ જે પત્ની હતી તે આવા વીડિયો જોતી હતી. તો મિત્રો, આવી બધી ચીજોથી હંમેશા સાવચેત રહેવું.
આ ઘટના તો અમેરિકાની છે, પરંતુ અમેરિકામાં રહેતું ગુજરાતી જે કપલ હતું તે લોકો આવા કામ કરતા અને કરાવતા હતા, પકડાયા. અને મૂળ તો પાછા તે લોકો ગેરકાયદેસર વર્ષોથી ત્યાં અમેરિકામાં રહેતા હતા. એટલે આમ આપણા ગુજરાતનું, ગુજરાતીઓનું નામ આવા લોકો ખરાબ કરતા હોય છે. વિડીયોને લાઈક કરજો.